જય શ્રી કૃષ્ણ મિત્રો, શિયાળો આવે એટલે બધાના ઘરમાં જાત જાતના અને ભાત ભાતના વસાણા બનવા લાગે છે. તો આજે હું આપ સૌની માટે એકદમ હેલ્ધી એવા અડદિયા પાકની રેસીપી લઈને આવી છું. ઘણા લોકો અડદિયા પાક ખાંડવાળો બનાવતા હોય છે, તો આજે હું એકદમ હેલ્ધી રીતે અડદિયા પાક ગોળવાળો કઈ રીતે બનાવો એની પરફેક્ટ રીત અને પરફેક્ટ ટિપ્સ સાથે શીખવાડીશ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરજો. અને મેં મારી ચેનલ ઉપર ઘણા બધા વસાણાની રેસીપી અપલોડ કરેલી છે. ગુંદર પાક, ગુંદરના લાડુ, મેથી પાક, અડદિયો, સુખડી, કચરિયું વગેરેની રેસીપી મેં મારી ચેનલ ઉપર મૂકેલી છે. એ બધાની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અહીંયા આપણે એક કિલો ઘીમાંથી અડદિયો બનાવવો હોય તો એના માટે બધી વસ્તુનું માપ કેટલું લેવું જોઈએ એ હું પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ ટિપ્સ સાથે શીખવાડીશ અને ખાંડ વગર અને માવા વગર બનાવતા શીખવાડીશ. તો તમારો આ અડદિયો એક મહિના સુધી એવો ને એવો જ રહેશે. તો એના માટે બધી વસ્તુનું માપ કેટલું લેવું જોઈએ તો એ આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે એક કિલો અડદનો કરકરો લોટ લઈ લેવાનો છે. અડદની દાળને આ રીતે કરકરી વાટી લેવાની છે અને અત્યારે શિયાળામાં દુકાને પણ આરામથી આ લોટ મળી જાય છે. તો તમારે એક કિલો લોટ લઈ લેવાનો છે. એક કિલો ઘી હોય તો એની સામે આપણે એક કિલો કરકરો લોટ લેવાનો છે. અહીંયા ઝીણો લોટ નથી લેવાનો. સાથે સાથે જ આપણે એક કિલો અહીંયા દેશી ગોળ લઈ લીધો છે. એને સરસ રીતે છમારીને લઈ લેવાનો છે, જેથી કરીને એને પીગળાવતી વખતે આસાની રહે. તો અહીંયા દેશી ગોળનો ઉપયોગ કરવો, જેથી કરીને આપણો અડદિયો એકદમ હેલ્ધી બને. તો અહીંયા બધી વસ્તુનું માપ મેં સાઈડમાં લખી દીધું છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને મળી જશે. હવે અહીંયા આપણે એક કિલો ઘીના માપથી બનાવવા જઈ રહ્યા છીએ, એટલા માટે મેં એક કિલો ઘી લઈ લીધું છે. તો એક કિલો ઘીમાંથી આપણે કઈ રીતે એને વાપરવું એ પણ આપણે આગળ જોઈ લઈશું. તો એક કિલો ઘી હોય તો એની સામે એક કિલો ગોળ અને એક કિલો લોટ લઈ લેવાનો છે. આ ત્રણેય વસ્તુનું માપ આપણે એક સરખું રાખવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે ત્યારબાદ આપણે બીજી સામગ્રી જોઈ લઈએ. તો અહીંયા મેં સો ગ્રામ જેટલો ભાખરીનો કરકરો લોટ લઈ લીધો છે. આ શેના માટે આપણે વાપરવાનો છે તો એ તમને હું જણાવી દઉં કે અડદિયામાં જે ઉપરથી વધારે પડતું ઘી તરે છે એ નહીં તરે અને આપણા અડદિયામાં સરસ ટેસ્ટ આવશે. તો અહીંયા સો ગ્રામ જેટલો ભાખરીનો લોટ લઈ લેવાનો છે. ત્યારબાદ અહીંયા મેં સો ગ્રામ કાજુના ટુકડા, સો ગ્રામ બદામના ટુકડા, ડ્રાયફ્રૂટ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો. સો ગ્રામ દ્રાક્ષ લઈ લીધી છે. ત્યારબાદ અહીંયા મેં સો ગ્રામ બાવળિયો ગુંદર લઈ લીધો છે. આ ગુંદર ઉમેરવાથી નાના કે મોટા બધા બાળકોથી લઈને વડીલો બધા આ અડદિયા પાક ખાઈ શકશે. તો અહીંયા મેં આ રીતનો બાવળિયો ગુંદર આવે છે એ લઈ લીધો છે. ત્યારબાદ અહીંયા આપણે સો ગ્રામ જેટલો ટોપરાનું છીણ લઈ લીધું છે અને પચાસ ગ્રામ અડદિયાનો મસાલો લઈ લીધો છે. અડદિયાનો મસાલો તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે પણ ઉમેરી શકો છો. અહીંયા મેં પચાસ ગ્રામ લીધો છે. જો તમારે સો ગ્રામ ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. ત્યારબાદ અહીંયા મેં જે આખું ટોપરું આવે છે એને ખમણીને આ રીતે સો ગ્રામ ટોપરું લઈ લીધું છે.
તો આ જરૂરથી ઉમેરવું, એનાથી આપણા અડદિયાનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. તો તમે બધી વસ્તુનું માપ સરસ રીતે જોઈ લીધું છે અને બધી વસ્તુની સામગ્રીનું લિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું. એમાં આપણે જે ઘી કિલો લીધું છે એમાંથી સાતસોથી સાડી સાતસો ગ્રામ જેટલું ઘી ઉમેરી દેવાનું છે. બાકીનું બચેલું ઘી આપણે ગોળનો પાયો બનાવવા માટે ઉપયોગમાં લઈશું. તો અહીંયા આપણે અત્યારે સાતસોથી સાડી સાતસો ગ્રામ જેટલું ઘી લઈ લેવાનું છે. ઘી આપણું ગરમ થઈ જાય ત્યારબાદ એમાં આપણે લોટ ઉમેરવાનો છે. બાકી બચેલું ઘી આપણે બાદમાં ગોળનો પાયો બનાવવામાં ઉપયોગમાં લઈશું. ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે અડદનો લોટ ઉમેરી દેવાનો છે. ઘણા લોકો અડદિયો ધાબો દઈને બનાવતા હોય છે, પરંતુ તમે આ રીતે બનાવશો તો પણ તમારા અડદિયાના ટેસ્ટમાં કોઈ પણ ફેર નહીં પડે, એકદમ ટેસ્ટી બનશે. અને સાથે સાથે જ આપણે અહીંયા ગોળવાળો બનાવવા જઈ રહ્યા છીએ, એટલા માટે હેલ્ધી પણ બને છે. જે લોકોને ડાયાબિટીસ હોય એ પણ આરામથી આ અડદિયા પાક ખાઈ શકે છે. હવે અડદના લોટને સરસ રીતે ઘીમાં મિક્સ કરી દઈશું. અત્યારે તમને થોડું આ રીતે ગાંઠો પડતું લાગશે, પરંતુ જેમ જેમ મિક્સ કરતા જઈશું તેમ તેમ સરસ રીતે મિક્સ થઈ જશે. અહીંયા આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની આંચ એકદમ ધીમી જ રાખવાની છે. અને અહીંયા હું તમને બતાવતી જઈશ કે કેટલા સમય સુધી આ લોટને શેકવાનો છે. શરૂઆતમાં તમે મિક્સ કરશો ત્યારે તમને થોડું હાર્ડ લાગશે, પરંતુ જેમ જેમ આપણો લોટ શેકાતો જશે તેમ તેમ આપણું આ મિશ્રણ ઢીલું થવા લાગશે. તો અહીંયા હું બાદમાં તમને ટાઈમિંગ પણ બતાવી દઈશ કે કયા ટાઈમે તમારો લોટ આ રીતનો થશે. તો ધીમા ગેસ ઉપર જ આને ચલાવવાનું છે. અત્યારે હું એક કિલો લોટમાંથી બનાવી રહી છું, તો એ પ્રમાણે ટાઈમ લાગી શકે છે. હવે પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણો આ લોટ આ રીતે ફૂલવા લાગ્યો છે અને હલકો થવા લાગ્યો છે અને આ રીતના બબલ બનવા લાગે છે. તો પાંચ મિનિટ પછી આ રીતનો થઈ જાય છે અને ઘી પણ સરસ રીતે છૂટું પડવા લાગે છે. હજી પણ આપણે વધારે શેકીશું. હવે સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને વધારે આપણું આ મિશ્રણ ઢીલું થઈ ગયું છે, પરંતુ હજી આને આપણે થોડો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી શેકી લેવાનું છે. દસ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આ રીતનું આપણું મિશ્રણ થઈ ગયું છે, એકદમ હલકું બની ગયું છે, પરંતુ હજી થોડોક લાલ કલર નથી આવ્યો, તો એટલા માટે આપણે વધારે શેકીશું. હવે અહીંયા કુલ પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણું આ મિશ્રણ એકદમ ઘી છૂટું પડી ગયું છે અને તાવીથાની મદદથી તમે આ રીતે ચેક કરો તો એકદમ લાલ પડતો બ્રાઉન કલર આવી ગયો છે. તો આપણું આ મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે અને આ રીતે સરસ રીતે બબલ બનવા બનવા લાગે છે. એનો મતલબ કે આપણો આ અડદનો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. કુલ અહીંયા મને પંદર મિનિટનો સમય લાગ્યો છે. તમે લોટ ઓછો લીધો હશે તો ઓછો સમય પણ લાગી શકે છે. તો હવે એમાં આપણે ગુંદર ઉમેરી દઈશું. અહીંયા આપણે ગુંદરને અલગથી ફ્રાય કરવાની બિલકુલ ઝંઝટ નથી, તમે ડાયરેક્ટ આમાં જ ઉમેરી દેવાનો છે. ઉમેરતા જવાનું છે અને સરસ રીતે મિક્સ કરતા જઈશું. આમાં જે ઘી છૂટું પડેલું છે એનાથી જ આપણું આ ગુંદર સરસ રીતે ફ્રાય થઈ જાય છે. આના માટે અલગથી ગુંદર ફ્રાય કરવાની જરૂર નહીં પડે.
અહીંયા ગેસની આંચ આપણે એકદમ ધીમી જ રાખીશું. ધીમા ગેસ ઉપર સતત ચલાવતા જઈને આપણે આ ગુંદરને ફ્રાય કરી લેવાનો છે. બધો ગુંદર આસાનીથી આ રીતે ફૂલીને સરસ થઈ જાય છે. બધો ગુંદર આપણો સરસ રીતે શેકાઈ ગયો છે, તળાઈ ગયો છે. તો આ રીતનો બની જશે. હવે જે આપણે ભાખરીનો લોટ લીધો હતો એ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે આ લોટને બે મિનિટ માટે શેકી લઈશું. વધારે વાર શેકવાની જરૂર નહીં પડે. બે મિનિટ માટે સરસ રીતે ધીમા ગેસ ઉપર શેકતા જવાનું છે. લોટ આપણો શેકાઈ જાય ત્યારબાદ આપણે કાજુ, બદામ, ટોપરું, દ્રાક્ષ અને જે અડદિયાનો મસાલો લીધો હતો એ ઉમેરી દેવાનો છે. અહીંયા હું વિડીયો શૂટ કરવામાં ભૂલી ગઈ છું, તો એક વિડીયોની ક્લિપ રહી ગઈ છે, તેના માટે હું માફી ચાહું છું, કારણ કે વિડીયો શૂટ કરતી વખતે એક ક્લિપ મારાથી છૂટી ગઈ હતી. તો ઘઉંનો લોટ શેકાઈ જાય, બે મિનિટ શેક્યા બાદ ગેસ બંધ કરી દેવાનો છે અને કાજુ, બદામ, દ્રાક્ષ, ટોપરો અને અડદિયાનો મસાલો ઉમેરી દેવાનો છે. વચ્ચેની ક્લિપ શૂટ કરવાની રહી ગઈ છે એટલા માટે આ પ્રોસેસ વચ્ચે રહી ગઈ છે, તો તમારે આ પ્રોસેસ કરી લેવાની છે અને ગેસની આંચ બંધ કરીને આ બધી વસ્તુ ઉમેરી દેવાની છે અને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. તો આપણું આ મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે તમે ચાહો તો ગુંદર તમને જો વચ્ચે ક્રન્ચી ન ભાવતો હોય તો ગ્લાસની મદદથી આ રીતે દબાવી દેવાનો છે, પરંતુ અમારા ઘરમાં અડદિયામાં ગુંદર આ રીતે ક્રન્ચી જ પસંદ છે એટલા માટે હું એમનામ જ રહેવા દઈશ. જો તમને ક્રન્ચી પસંદ ન હોય તો ગ્લાસની મદદથી તમારે દબાવી દેવાનો છે, તો ગુંદર સરસ રીતે દબાઈ જશે અને પાવડર જેવો થઈ જશે. હવે એ જ કડાઈમાં આપણે બાકી બચેલું ઘી ઉમેરી દેવાનું છે ગોળનો પાયો કરવા માટે. તો બાકી બચેલું આપણે ઘી ઉમેરી દઈશું. હવે જે આપણે ગોળ લીધો છે એ ઉમેરી દેવાનો છે. અહીંયા આપણે ગોળને સમારીને જ લેવાનો છે અને ગોળનો કોઈ પાયો નથી લાવવાનો, માત્ર આપણે ગોળને ઓગાળવાનો જ છે. ગોળને આપણે ધીમા ગેસ ઉપર સરસ રીતે ચલાવીને આપણે ઓગાળી લઈશું. આનો એકદમ પાયો કાંઈ નથી લાવવાનો, માત્ર ગોળને ઓગાળવાનો જ છે. એટલા માટે ગોળને સમારીને લેશો તો ઝડપથી ગોળ ઓગળી જશે. અને અહીંયા મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, જેથી કરીને આપણો અડદિયા પાક હેલ્ધી બને. આ રીતે તાવીથાની મદદથી જો કોઈ ગાંગડી હોય તો એને આ રીતે દબાવીને મેશ કરી દેવાની છે અને ગોળને સરસ રીતે એકરસ થઈ જાય અને ઓગળી જાય ત્યાં સુધી મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો ગોળ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. ખાલી ગોળને ઘીમાં ઓગાળવાનો જ છે. તો હવે આપણે આ ગોળ સરસ રીતે મિક્સ થઈને તૈયાર થઈ ગયો છે. તો આ મિશ્રણને આપણે જે લોટવાળું મિશ્રણ કાઢીને રાખ્યું છે એ વાસણમાં ઉમેરી દઈશું. તો અહીંયા મેં એક મોટા વાસણમાં એ મિશ્રણ કાઢી લીધું હતું, તેમાં હું ગોળનો પાયો ઉમેરી દઈશ. આ અડદિયા પાક બનાવતા બિલકુલ વાર નથી લાગતી, માત્ર અડધી કલાકમાં તમે બનાવીને તૈયાર કરી શકો છો.
અને આ રીતે બનાવશો તો પહેલી વાર બનાવતા હશો તો પણ તમારો અડદિયા પાક પરફેક્ટ બનશે. તો હવે આ ગોળના પાયાને લોટમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. શરૂઆતમાં તમને ઢીલું લાગશે, પરંતુ જેમ જેમ તમે મિક્સ કરતા જઈશો તેમ તેમ આ તમારું મિશ્રણ ગાઢું થવા લાગશે. એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જેમ જેમ મિક્સ કરશો તેમ તેમ ઘી છૂટું પડવા લાગશે અને સરસ ગાઢું થઈ જશે. તો અહીંયા મેં એક ડીશને થાળીને ઘીથી ગ્રીસ કરી લીધી છે. તો એમાં હું થોડું મિશ્રણ પાથરી દઈશ અને બાદમાં બીજા થોડા અડદિયા બનાવી લઈશ. તમારે બધા અડદિયા બનાવવા હોય તો એ રીતે પણ બનાવી શકો છો ને આ રીતે પીસીસ પાડવા હોય તો થાળીમાં બધું મિશ્રણ પાથરી દેવાનું છે. તો અહીંયા હું બંને બનાવી રહી છું, તો એટલા માટે એક ડીશમાં પાથરી દઈશ અને બીજા હું અડદિયા બનાવીશ. અને આ રીતે ગ્લાસ અને ચમચીની મદદથી થાળીને ઉપરથી સરસ રીતે સેટ કરી દેવાની છે. એકદમ લીચું કરી લેવાનું છે, જેથી કરીને આપણા બટકા સરસ આરામથી લીચા પડે. ચમચીની મદદથી કિનારીઓ સેટ કરી લેવાની છે. હવે આ થાળીને સાઈડમાં રાખી દઈશું અને બીજી ડીશમાં આપણે થોડું મિશ્રણ લઈ લઈશું. તો એમાંથી હું થોડા અડદિયા બનાવી લઈશ એક થાળી જેટલા. તો હાથોની મદદથી અડી શકાય તેવું મિશ્રણ થાય ત્યારબાદ આપણે આ રીતના નાની નાની સાઈઝના અડદિયા બનાવી લેવાના છે. તમારે બધા અડદિયા બનાવવા હોય અથવા બધા પીસીસ પાડવા હોય તો એ રીતે પણ બનાવી શકો છો. તો હું એક ડીશમાં આ રીતે અડદિયા બનાવી લઈશ અને બીજે હું મિશ્રણ થાળીમાં પાથરી દઈશ. તો આવી જ રીતે આપણે એક ડીશ આપણા અડદિયા બનાવીને તૈયાર કરી લઈશું. તો એકદમ આ રીતે નાની નાની સાઈઝના અડદિયા બનાવીને તૈયાર કરી લેવાના છે. તો અહીંયા મેં એક ડીશ ભરીને અડદિયા બનાવી લીધા છે અને બાકી બચેલું મિશ્રણ મેં બીજી નાની ડીશમાં પણ પાથરી દીધું છે. તો અહીંયા એક કિલો ઘી હોય એમાંથી આટલું તમારા અડદિયા બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે બંને ડીશમાં કાપા કરી લઈશું. થોડું ગરમ હોય ત્યારે જ કાપા કરી લેવાના છે. ઠંડુ થાય ત્યારબાદ કાપા કરવામાં થોડુંક દિક્કત આવે છે, એટલા માટે ગરમ હોય ત્યારે જ કરી લેવાના છે. હવે એને એક કલાક માટે ઠંડો થવા માટે મૂકી દઈશું. એક કલાક થાય ત્યારબાદ સરસ રીતે ઠંડો થઈ જાય છે અને આપણે જે અડદિયા બનાવ્યા હતા એને એક ડીશમાં લઈ લઈશું. બધા જ અડદિયા સરસ રીતે આસાનીથી આ રીતે નીકળી જાય છે અને જે આપણે થાળીમાં ડીશમાં મિશ્રણ પાથર્યું છે એને આપણે કિનારીઓ છોડાવીને આપણે પેપરમાં પલટાવી દઈશું, જેથી કરીને સરળતાથી આપણા બટકા છૂટા પડી જાય અને આ અડદિયા આપણા એકદમ પોચા બને છે. તમને એવું લાગતું હશે કે માવો ઉમેર્યો નથી એટલે કડક બનશે, પરંતુ એવું નથી. તમને હું એક તોડીને બતાવી દઉં, એકદમ પોચા જ બને છે અને તમે મહિના સુધી રાખશો તો પણ એવા ને એવા પોચા જ રહેશે. ઘરના વડીલો પણ આરામથી ખાઈ શકશે. હવે જે આપણે થાળીમાં મિશ્રણ પાથર્યું હતું એને આ રીતે કિનારીઓ ચપ્પાની મદદથી છોડાવી લઈશું અને એક પેપરમાં આ રીતે પલટાવી દઈશું. ઉપરથી આ રીતે થપથપાવશો તો તમારું મિશ્રણ સરસ રીતે છૂટું પડી જશે અને જો ન પડે તો આ રીતે તાવેથાની મદદથી તમારે છૂટું પાડી લેવાનું છે અને બટકા આસાનીથી નોખા પડી જાય છે. તો બધા જ બટકાને આરામથી આપણે તોડી લઈશું.
એકદમ આપણો આ અડદિયા પાક પોચો બને છે. તો આ પીસને પણ હું તમને એક તોડીને બતાવી દઈશ, જેથી તમને ખ્યાલ આવે કે આ અડદિયા પાક બટકાનો પણ સરસ રીતે પોચો બને છે. બટકા કઠણ નથી થતા, ગમે એટલું તમે મહિનો રાખો તો પણ એવા ને એવા જ રહે છે. તો એક પીસ તમને હું તોડીને પણ બતાવી દઈશ. એકદમ પોચો અને મોઢામાં મૂકતા ઓગળી જવાય એવો આપણો અડદિયા પાક બને છે અને નાના મોટા બાળકોથી લઈને વડીલો, ઘરના બધા લોકો ખાઈ શકશે અને એકદમ પોચો બને છે. તો હવે એકદમ ટેસ્ટી આપણો અડદિયા પાક બનીને તૈયાર થઈ ગયો છે. તમે આને ડબ્બામાં ભરીને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. આમ આપણે માવાનો બિલકુલ ઉપયોગ નથી કર્યો એટલે બગડવાનો કોઈ ચાન્સ નથી રહેતો. તો એકદમ હેલ્ધી એવો ટેસ્ટી એવો આપણો અડદિયા પાક બનીને તૈયાર થઈ ગયો છે. તમને મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો અને બીજા બધા વસાણાના લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એ પણ તમે જરૂરથી ચેક કરજો. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.